નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન jagannathjiની rathyatra માં વિવિધ થીમ સાથેના float ભાવિકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ટ્રક, ટ્રેક્ટર સહિતના વાહનોમાં વિવિધ સંસ્થાઓ અને મંડળો દ્વારા ધાર્મિક, સામાજિક જાગૃતિ પ્રેરક વિવિધ float તૈયાર કરવામાં આવ્યા હતા. પર્યાવરણ, સ્વચ્છતા, ટ્રાફિક અવેરનેસ સહિતના ફ્લોટે ભાવિકોમાં આકર્ષણ જમાવ્યું હતું. આ ઉપરાંત મિની ટ્રેન, વેશભૂષા, ઇન્સ્ટન્ટ રંગોળી, અખાડા મંડળી rathyatra ના મુખ્ય આકર્ષણ રહ્યા હતા.